તમને વતાડ્યા, મેં વતાડ્યા. લાય ને, ચાલુ છે ને?
બેસી જાય દાડા સાથે.
ઉપડો જો ઘરમાં હેડો.
આખો દાડો ફરતી હોય હેડો. જય માતાજી, જય જય માતા. ઘણા દિવસે અમારી લાઈવમાં આવ્યા છો તો ખૂબ ખૂબ તમારો આભાર છે. અને જય માતાજી, કેવું ચાલી રહ્યું છે? પહેલી લાઈક સાથે આજે પધાર્યા છો તો જય માતાજી. એવા મારા પલાકબેન આવી ગયા છે. અને જય માતાજી, બકુભા રાઠોડ નવા નેસડાથી આવી ગયા છે તો જય માતાજી, જય જહુમાં પધારો પણ તમારું પણ સ્વાગત છે. જય માતાજી. બનાસકાંઠાથી મનસુખભાઈ ધાનેરાથી આવી ગયા છે તો ભરધનજી ઠાકોરનો બધાને જય માતાજી, જય ભવાની. વારીડાથી આવી ગયા છે ભાઈ, ખૂબ ખૂબ આભાર છે. અને બધા મિત્રો આજે ફટાફટ જોડાવા માંડ્યા છે, કારણ કે અમે અડધો કલાક આજે મોડા પડ્યા છે. અને હા, આજે ફ્રી હતા એવું હતું એમને, ખૂબ ખૂબ આભાર કહેવાય. અને અમે પણ આ રોજ 8 વાગે લાઈવ હોઈએ છીએ અને આજે 8:30 થઈ ગયા છે. કેવું ચાલી રહ્યું છે તમારે અને ચેનલ કેવી ચાલી રહી છે તમારી? ભીડ પડતો એકવાર તમે રણુજામાં જો, ભીડ પડે તો એક વાર. દિવાળીની દોડ ધામ એવું છે એમ ને? દિવાળીની દોડ ધામ છે, સારું કહેવાય. કે રોમ રોમ સે, હે રોમ રોમ સે, હા, દિવાળીના હવને રોમ રોમ સે. હે રોમ રોમ સે, રોમ રોમ સે યા, દિવાળીના હવને રોમ રોમ સે. જય ભવાની. હા, આજે બી દિવાળી દોડધામ છે ને. નમસ્તે સાહેબ, નમસ્તે, પધારો અમારી લાઈવમાં, તમારું સ્વાગત છે. કેવું ચાલી રહ્યું છે? હવાયત મને નારાયણ લખ. બ્રહ્મદાયો ભગવાન બોના પેરા. પધારો, જય માતાજી, કેમ છો? 25 મિત્રો જોડી ગયા છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારે નેટનો પ્રોબ્લેમ છે, નેટ ઓછું આવે છે આજે. અને ભીડ પડે તો એકવાર તમે રડો.
પાંચમી લાઈક આવી ગઈ છે. કેમ છો? વધારો વધારો. અને ચોથી લાઈક કરી છે અમારા રાહુલ ઠાકોરે, તો વધારો અમારી લાઈવમાં પણ તમારું સ્વાગત છે. આવો, કેમ છો? નેટનો જબરજસ્ત પ્રોબ્લેમ છે ભાઈ. ફૂલ મોજ ફૂલ. અમારો રાહુલ તો રોજ ફૂલ મોજમાં જ હોય છે ભાઈ. સારું કહેવાય, રોજ ફૂલ મોજમાં હોય છો તો ખૂબ ખૂબ આભાર છે. અને આવી જાજો બેસતા વર્ષના દિવસે ઘેર. કાલે 460 સબસ્ક્રાઈબ હતા, ખબર આજે કેટલા હશે વિચારજો. આજે ભાઈ તમારે 500 તો થઈ ગયા એમને, સારું કહેવાય. 40 તમને મળી ગયા એટલે ખૂબ ખૂબ આભાર કહેવાય. એટલા તો મને નથી મળતા ભાઈ. મેં કહી તો દીધું ભાઈ કે 500 પહોંચી ગયા છો તમે. તો મેં કીધું સાચું ને કે 500 આજ તમે પહોંચી જશો. હા, બાબરી બડા બાદશાહના વિડિયા આજે સારા ચાલ્યા છે. એવું છે એમ? બાબરી બડા બાદશાહના વિડિયા આજે સારા ચાલ્યા છે. અને જય જહુમા.
જય જહુમાં પ્રધાનજી ભાઈ, છો મજામાં? હા ભાઈ, મજામાં. અને લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. વાઘુજી ઠાકોરને પણ જય માતાજી. સાતમી લાઈક સાથે જય માતાજી, જય માતાજી. પધારો મારા વાલા, અમારે લાઈવમાં તમારું સ્વાગત છે. અને દિવાળીના બધા મિત્રોને રામ રામ છે પણ. ઓળખાણ પડે છે પ્રધાનજી ભાઈ? ના, નથી પડી સાહેબ. ગુજરાતીમાં ઠોકો નોમ તમારું તો અમે ઓળખી જઈએ. હું રોજ લાઈવ જોઉં છું, પિન કરી શકો ને ભાઈ? અમારો રાહુલ કહે છે પિન આપી દો, આપી દો. રાહુલ, કેવું છે? જય જહુમાં, લાઈક ડન. નંબર ભૂલી ગયા? ગુજરાતીમાં નામ લખો ને સાહેબ, નંબર તો નહીં ભૂલ્યો હોય. ગુજરાતી નામ લખી દો અને તમારો નંબર પણ અમે એડ કરેલો હશે. અજીતભાઈ ભરવાડ છું. અરે ભાઈ, બોલો, જય માતાજી, કેમ છો? પધારો અજીતભાઈ, કેવું ચાલી રહ્યું છે, કેમ છો? લાઈક કરી પણ લાઈકનો નંબર ભૂલી ગયો. લાઈક કરી છે પણ લાઈકનો નંબર ભૂલી ગયો છું, એવું છે એમ. જય જહુમાનું રજવાડું ધાયણું જ. હા ભાઈ, જહુ માતાનું રજવાડું ધાયણું જ છે. અજયભાઈ, કેવું ચાલી રહ્યું છે? અમારા અજીતભાઈ ભરવાડને જય વાળીનાથ, જય દ્વારકાધીશ. તમે તો નામ પણ ભૂલી ગયા પ્રભુ. તમારું નામ લખી દો ને ગુજરાતીમાં સાહેબ. હેપી દિવાળી અજીતભાઈ, હેપી દિવાળી. જય કનૈયા, જય વાળીનાથ અને જય દ્વારકાધીશ. અરવિંદ ઠાકોર, જય માતાજી. મારા અરવિંદભાઈ ઠાકોરને, પ્રધાનજી ઠાકોરને હેપી દિવાળી અને જય માતાજી. ભાઈ, કેમ છો અરવિંદભાઈ? સોમળાજીથી અમારા અરવિંદભાઈ ઠાકોરને, પ્રધાનજી ઠાકોરના જય માતાજી ભાઈ. અને અમારા અજીતભાઈને પણ જય વાળીનાથ. અજીતભાઈ, કયું ગામ છે તમારું? અમારા અજીતભાઈ, તમારું કયું ગામ છે?
નમસ્તે નમસ્તે વાલા, કેમ છો? અલ્યા કે લાઈવ બતાવો સોની રહે. ઓય, સાંભળ્યો? રામપુરા, જિલ્લો સાબરકાંઠા. જય માતાજી. રામપુરાથી તમે થરા વાળીનાથે અજીતભાઈ આવેલા છો કોદાડો? અજીતભાઈ થરા વાળીનાથે આવ્યા હતા? જય માતાજી, જય માતાજી. મજામાં અરવિંદભાઈ, મજામાં મજામાં. ઠાકોર પ્રહલાદજી જાડા, જય માતાજી. પ્રહલાદભાઈ, કેમ છો? પધારો, સ્વાગત છે તમારું. લાઈક કરતા રહેજો. આકોલીથી શંકરસિંહ દરબાર, જય માતાજી ભાઈ. આકોલીથી અમારા શંકરસિંહ દરબાર જોડી ગયા છે, તો ખૂબ ખૂબ આભાર છે. કેમ છો? પધારો શંકરસિંહ, લાઈક કરી દેજો ભાઈ. રામપુરા તો ઘણા જ છે, પણ કયું રામપુરા? હા ભાઈ, થરા તો આવ્યો તો બસ, તો અમારું થરા જોડે જ ગામ છે. સાબરકાંઠા જિલ્લાનું રામપુરા છે ભાઈ. અમારો અજીતભાઈનું સાબરકાંઠા જિલ્લાનું રામપુરા ગામ છે. અને અજીતભાઈ, હવે થરા આવો તો અમને જાણ કરજો, આવજો આપણા ઘેર ભાઈ. મન બોધી ધરતી રે એવી તનની 498 થયા છે. બે મિત્રો સબસ્ક્રાઈબ કરો ને. ભલે ભાઈ, જરૂર આવીશ. હા, આવજો અજીતભાઈ, તમારા માટે આપણા દરવાજા ખુલ્લા પડ્યા છે સર. અને અમારા રાહુલને 498 થયા છે સબસ્ક્રાઈબ. બે કરો કોક, બે કરો એમ કે છે અજીત ભરવાડ.
રામપુરાની બાજુમાં કયું ગામ છે? અને નવા નવા મિત્રો કોઈ જોડાતા હોય તો આપણી ચેનલનું નામ લાડકવાઈમાં જહુ છે, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. ઓખોની પણ થરા જોડે છે. શું લખ્યું છે ભાઈ? ઓખોની પણ થરા જોડે છે એવું શું લખ્યું છે? અને અમિયમપુરા, અમિયમપુરા છે ભાઈ ગામનું, રામપુરા જોડે. અને જય રામાપીર, જય માતાજી, જય શ્રી મેલડી, જય દ્વારકાધીશ. મોટા ભાઈ લાઈક સાથે આવી ગયા છો તો ખૂબ ખૂબ આભાર છે. વધારો, અમારી લાઈકમાં તમારું સ્વાગત છે. અને રાહુલને બે સબસ્ક્રાઈબની જરૂર છે ભાઈ. અને જય સિકોતર ઓફિશિયલ, જય માતાજી બકુભા રાઠોડને. હા, બે સબસ્ક્રાઈબ કરો ભાઈ. આરબી ઓફિશિયલ 580 મેં અમારા રાહુલને 500 પૂરા સબસ્ક્રાઈબ કરાવજો. સાબરકાંઠાથી 10 રામપુરા છે ભાઈ, હશે ભાઈ હશે. અને 143 ગુજરવાડાથી ફૂલ સપોર્ટ છે, એવું છે. ખૂબ ખૂબ આભાર છે. અમારો ગુજરવાડા, મારું પાડોશી ગામ મને ખૂબ સપોર્ટ કરી રહ્યું છે, તો ખૂબ ખૂબ આભાર છે. કેમ છો? પધારો અમારી લાઈવમાં, સ્વાગત છે તમારું. નવા નવા આવ્યા હોય તો ભાઈ અમારી ચેનલ લાડકવાઈમાં જવું સબસ્ક્રાઈબ કરી લેજો. અમારા ગુજરવાડાવાળાને કહું છું, સમી તાલુકાનું અમારું ગુજરવાડા. 10 રામપુરા ભલે હોય ભાઈ, અમારા અજીતભાઈ ભરવાડ કે છે. ચાર દિશામાં દરિયા વસે, શેઠ છે સોમળિયો. ચાર દિશામાં દરિયા વસે, શેઠ રે સોમળિયો. આકોલથી થરાની બાજુમાં છે. હા ભાઈ. મારો દ્વારકાનો નાથ રે. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, અને તમારા ગામનું નામ લખતા રહેજો, કયા કયા ગામથી અમારો લાઈવ તમે જોડી રહ્યા છો ને જોઈ રહ્યા છો.
પણ એક વાર ભૂલો પડજે મારા કાઠિયાવાડમાં, હે તન સરગ ભૂલાવું સોમળા. આજે અમારી પૂજાનો જન્મ દિવસ છે, એવું છે એમ? હેપી બર્થડે બેન, હેપી બર્થડે. આજ મારા પૂજા બેન હેપી બર્થડે. હે ડીજે વગડાવો ને કેક મંગાવો, લીલા પીલા ફુગાથી ઘર સજાવો. અરે હેપી બર્થડે બેન, હેપી બર્થડે. હે આજ મારા પૂજા બેન હેપી બર્થડે. જય માતાજી પૂજાબેન, જીવો હજારો સાલમાં જહુ તમારું અને તમારો ગોગો તમારું સિગોતર તમારું સપનું પૂરું કરે એવી પ્રાર્થના કરું છું. ગામ ધુમસણાથી, તાલુકો કડી, જિલ્લો મહેસાણાથી, બાકી અમે દધાણાથી છીએ, એવું છે એમને. ખૂબ ખૂબ આભાર છે ભાઈ. ધમુસણા અમે જોયું છે ભાઈ, કલોલની બાજુમાં ધમુસણા અમે આવી ગયેલા છે. અજીતભાઈ, સબસ્ક્રાઈબ કરી દો, સપોર્ટ જી. અજીતભાઈ, એક સબસ્ક્રાઈબ કરી દો ને ભાઈ ચેનલ. અમારો ભત્રીજો છે આરબી ઓફિશિયલ 580, એમને 500 સબસ્ક્રાઈબ બે ખૂટે છે કે અમારો રાહુલ એમ કહે છે કે અજીતભાઈ, એક તો સબસ્ક્રાઈબ કરો. એક જ બાકી છે અમારો રાહુલને, એક સબસ્ક્રાઈબ બાકી છે.
100 પૂરા વિડિયા થઈ ગયા છે, 499 સબસ્ક્રાઈબ થઈ ગયા છે, 500 કરવાના છે અમારા રાહુલને ભાઈ. રાહુલ, ચેમ્બા તારે શું હગું થાય છે? ચેમ્બા અશોકજી, ચેમ્બા અશોકજી, તારે શું હગું થાય છે? 28 મિત્રો જોડેલા છે. અમારે નેટની અંદર બહુ પ્રોબ્લેમ છે, નેટ આવતું નથી.
નેટ નથી આવતું મિત્રો. કે વાળ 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 મારી વેળા તું વાળ, તાર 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 મારી બેઢી રે તાર. વાળ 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 મારી વેળા રે વાળ. કોમેન્ટ પોકે છે, નેટમાં પ્રોબ્લેમ છે રાહુલ. કોમેન્ટ પોકી છે ભાઈ તમારી, પણ નેટની અંદર પ્રોબ્લેમ છે. નેટ આવે એટલે કોમેન્ટ તમારી આવે છે અને નેટ કપાય એટલે કોમેન્ટ નથી આવતી. ઉપર જોઈ કોમેન્ટ જવાબ એક જ બાકી છે ખાલી, એવું તમે લખ્યું છે.